નમસ્કાર મિત્રો, આપણા માટે મહત્ત્વના સમાચાર, ખેડૂતો માટે ખાસ, પશુપાલકો માટે ખાસ. એક અભિયાન ચાલુ કર્યું છે કે ખેતી બચાવો, પશુપાલન બચાવો. મિત્રો, એટલા માટે અભિયાન ચાલુ કર્યું છે કારણ કે દિવસ દિવસ જેમ વીતતો જાય છે તેમ તેમ ખેતીનું પ્રમાણ અને પશુપાલકોનું પ્રમાણ ઓછું થતું જાય છે. કોઈ ખેડૂત એમ ઈચ્છતો નથી કે પોતાનો દીકરો ખેતી કરે કે પોતાનો દીકરો પશુપાલન કરે. આ વ્યવસાયમાંથી ધીમે ધીમે મન ઉઠી રહ્યું છે. એટલા જ માટે આજે વાત કરવી છે કે ખેડૂતોને કેટલાય પ્રકારનું નુકસાન છેલ્લે થયું છે, ત્યારે સરકાર નવમી નવેમ્બર એટલે કે આવે એ નવ તારીખથી ટેકાના ભાવે ખરીદી કરવા માટેની મંજૂરી આપી છે કે ટેકાના ભાવે અમે પાક ખરીદી કરીશું. મિત્રો, પણ તમને ખબર છે કે પાક ખરીદી કરશે તો શું બગડેલો પાક ખેડૂતનો ટેકાના ભાવે ખરીદશે? તમને શું લાગે છે કે ખરેખર ખેડૂત જાગૃત થયો છે? ખેડૂતે સોશિયલ મીડિયા ઉપર કેટલાય હેન્ડલ ચાલુ કર્યા છે, ખેડૂતે સોશિયલ મીડિયા ઉપર કેટલાય વિડીયો અપલોડ કર્યા છે અને લોકોએ સરકાર સુધી પોતાની વાત પહોંચતી કરી છે. એ અંતર્ગત જ્યાં ખેડૂતના સર્વે કરવા માટે ગામનો તલાટી કે ગ્રામ સેવક ન આવતો એ જગ્યાએ આજે મંત્રીઓ જઈ જઈને ખેતરમાં ફોટા પડાવી રહ્યા છે. મિત્રો, પણ શું તમને લાગે છે કે એક મંત્રી ખેતીની અંદર જ્યારે પાક જોવા માટે જાય છે તો ઘૂંટણસુમાં બૂટ પહેરીને જાય છે, બીજો નાકે દુપટ્ટો મારીને જાય છે? મિત્રો, તો શું આ લોકો તમને યોગ્ય વળતર ચૂકવશે? અને કદાચ નવમી નવેમ્બરથી ટેકાના ભાવે ખરીદી ચાલુ કરી છે તો શું ખેડૂતનો બગડેલો પાક ખરીદશે? નહીં ખરીદે. તમને ખબર છે, મને ખબર છે કે આ લોકો નહીં જ ખરીદે, પણ જોવાનું રહ્યું કે નવમી તારીખે શું થાય છે. વિડીયોને ખાસ લાઇક કરજો. આ ચેનલ કોઈ મનોરંજન માટે નથી મિત્રો, ખાસ કરીને ખેડૂત અને પશુપાલકો માટે છે. અને ખેતી સિવાય પશુપાલક નથી, પશુપાલક વગર ખેતી નથી. એટલે આ બંને વ્યવસાયને આપણે બચાવવાના છે. એ માટે અમારામાં માટે સહયોગ કરજો, બને ત્યાં તમારાથી લાઇક કરજો અને બને શકે તો શેર કરજો. અને તમે પણ સોશિયલ મીડિયામાં ખેડૂતોને એટલા જાગૃત કરો, એટલા જાગૃત કરો કે ખેડૂત ખરેખર એની પરિસ્થિતિ સમજી શકે અને આ જે જુમલાબાજી છે એની અંદર ક્યાંક ને ક્યાંક બહાર આવી શકે અને પોતાનો નિર્ણય જાતે કરી શકે. એ માટે જો ખેતી નહીં બચાવીએ તો કેટલાય ખેડૂતોને અત્યારે દેવામાં ડૂબી ગયેલા છે, એ લોકોને કેટલું નુકસાન છે, કેટલાય પશુપાલકો દિવસે દિવસે ઓછા થતા જાય છે, કોઈ ખેતી કરવા માગતું નથી અને મોટા ભાગે બેરોજગારીનો સામનો અત્યારે ખેડૂતના દીકરાઓ કરી રહ્યા છે, અત્યારે પશુપાલકના દીકરાઓ કરી રહ્યા છે. તકલીફ પણ પશુપાલક અને ખેડૂતોને જ છે. કેટલાય વર્ષોથી આ તકલીફ ભોગવતો આવ્યો, આજે કિસાન જાગૃત થયો છે. તો ખાસ કરીને લાઈક કરજો, શેર કરજો અને તમારા જે કંઈ વોટ્સઅપ વાપરતા હો, ફેસબુક વાપરતા હો, આમાં ખેડૂતો માટે એક એક પોસ્ટ તો જરૂરથી કરજો. જય જવાન, જય કિસાન.